રીક્ષામાં મુસાફરની નજર ચૂકવી પચાસ હજાર રૂપિયાની ચોરી કરનાર આરોપી સુરત એસઓજીના કાબૂમાં. સુરત શહેર એસઓજીએ રીક્ષામાં મુસાફરના રૂપે બેસી રોકડ રૂપિયા પચાસ હજારની ચોરી કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. છેલ્લા બે મહિનાથી નાસતો ફરતો આરોપી હમીદ ઉર્ફે ગગા ગની શેખ, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી લિંબાયતને પોલીસે ગોપી તળાવ મેઇન ગેટ, સલાબતપુરા જાહેર રોડ પરથી ઝડપી લીધો હતો. એએસઆઈ તથા પોલીસ કોન્સ્ટેબલને મળેલી ચોક્કસ બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ સ્વીકાર્યું કે બે મહિના પહેલા સિંગણપોર ચાર રસ્તા નજીક એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડ્યો હતો. રિક્ષામાં તેના મિત્રો શરીફ ઉર્ફે અજ્જુ કાલિયા, જબાર ઉર્ફે માસ અને આસિફ ઉર્ફે પટ્ટા પણ હાજર હતા. થોડા અંતરે જબાર ઉર્ફે માસે મુસાફરને નજર ચૂકવી રોકડ રૂપિયા પચાસ હજાર ઉઠાવી લીધા હતા. બાદમાં કતારગામ અશોકનગર સોસાયટી પાસે પહોંચતા મુસાફરને ટાયરમાં હવા ઓછી છે કહી ઉતારી દીધો હતો અને ચારે ભાગી ગયા હતા. એસઓજીએ આરોપી હમીદ શેખને ઝડપી પાડી વધુ તપાસ તથા કાર્યવાહી માટે કતારગામ પોલીસના હવાલે કર્યો છે. પોલીસે અન્ય ત્રણ સહ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.